રાધનપુર કંડલા નેશનલ હાઈવે પર ગુરુવારના મોડી સાંજે ભિલોટ તરફ આવી રહેલ બાઇક ચાલકને રખડતા ઢોરે અડફેટે લેતા બાઇક ચાલક વૃદ્ધ રોડ પર પટકાતા ગંભીર ઇજા પહોંચી હતી અને મહેસાણા સારવાર અર્થે પહોંચે તે પહેલા રસ્તામાં જ તેઓનું મોત નીપજ્યું હતું. રાધનપુર તાલુકાના ભિલોટ ગામના વતની ચૌધરી નાથાભાઈ કાળાભાઈ ગુરુવારના મોડી સાંજે અંદાજે સાતેક વાગ્યાના સમયે રાધનપુર નોકરી પર આવી રહ્યા હતા. તે દરમિયાન રાધનપુર નજીક પહોંચતા જ આખલો અચાનક રસ્તા વચ્ચે આવી જતા બાઇક ચાલક રસ્તા પર પટકાતા શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. સ્થાનિક લોકો દ્વારા એકત્ર થઈને ઈજાગ્રસ્તને સારવાર અર્થે રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને વધુ સારવાર અર્થે મહેસાણા હોસ્પિટલ રિફર કરવામાં આવ્યા હતા. તે દરમિયાન સારવાર લેતે પહેલા રસ્તામાં જ ઈજાગ્રસ્તનું મોત નિપજતા સ્થાનિક પોલીસ દ્વારા આકસ્મિક ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે રાધનપુર શહેરમાં છેલ્લા બે વર્ષમાં રખડતા ઢોરના કારણે ગંભીર ઈજાઓ છ લોકો જેટલાને પહોંચી છે. શહેરમાં આજે પણ જાહેર રસ્તાઓ અને મહોલ્લામાં રખડતા ઢોર અડીંગો જમાવીને રસ્તા રોકીને બેઠા હોવાના ઠેર ઠેર દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સત્વરે નગરપાલિકાને કોઈ અરજદાર રજૂઆત કરે તો રટણ રટવામાં આવે છે કે રખડતા ઢોરને પાંજરે પૂરવાની કામગીરી ચાલુ છે, ત્યારે નામદાર હાઈકોર્ટ દ્વારા ગુજરાતમાં રખડતા ઢોરને પાંજરે પૂરવાની અનેકવાર સૂચના આપવામાં આવી છે. તેમ છતાં જવાબદાર તંત્ર રખડતા ઢોરને પાંજરે પૂરવાની કામગીરી કરવામાં આવતી નથી. જેથી નામદાર હાઈકોર્ટનું સૂચનાનું પાલન કરવા પાલિકા દ્વારા કરવામાં આવે તો રખડતા ઢોરથી લોકો બચી શકશે અને નિર્દોષ લોકો આનો ભોગ બનતા બચશે.